નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ રેશન કાર્ડ ધારકો માટે કે રેશન કાર્ડ ધારકોને જે શૌચાલયના બાંધકામ માટે બાર હજાર રૂપિયાની સહાય જે સીધી એમના ખાતામાં આપવામાં આવશે અને આ લાભ એ દરેકને આ લાભ મળશે. એપીએલ રેશન કાર્ડ ધારકો અને BPL રેશન કાર્ડ ધારકો બંનેને આ લાભ આપવામાં આવશે. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. કે આ યોજનામાં લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે અને કેવી રીતે ફોર્મ ભરવું. તો સૌપ્રથમ ડોક્યુમેન્ટની વાત કરીએ તો અહીં તમારે રેશન કાર્ડની જરૂર પડશે. તો રેશન કાર્ડ એપીએલ અથવા તો BPL રેશન કાર્ડ હોવું જોઈએ. ત્યારબાદ તમારે જાતિનો દાખલો, જે એસસી એસટી જે જનરલ જે જે જાતિમાંથી આવતા હોય તે જાતિનો દાખલો. ત્યારબાદ તમારું આધાર કાર્ડ અને ત્યારબાદ તમારી બેંક પાસબુક, જે બેંક પાસબુક હોય એની પણ જરૂર પડશે. અને બેંક પાસબુક જે બેંક સાથે તમારો મોબાઈલ નંબર લિંક હોય તે મોબાઈલ નંબરની જરૂર પણ પડશે. ત્યારબાદ વાત કરીએ તો અગાઉ આ યોજના હેઠળ લાભ લીધેલો ના હોવો જોઈએ. જો તમે અગાઉ આ યોજના હેઠળ લાભ લીધેલો હશે તો તમને આ લાભ મળવા પાત્ર થશે નહીં, એટલે કે અગાઉ તમારે આ યોજના હેઠળ લાભ લીધેલો ના હોવો જોઈએ. હવે વાત કરીએ કે ફોર્મ કેવી રીતે ભરવું. સૌપ્રથમ તો મિત્રો તમારે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં આવવાનું રહેશે. હવે તમારે અહીં સર્ચ કરવાનું છે એસ બી એમ. એસ બી એમ જે તમે સર્ચ કરશો એટલે ત્યારબાદ એક વેબસાઇટ ખુલીને આવી જશે. તો જે સ્વચ્છ ભારત મિશનની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે ખુલીને આવી જશે. તો સૌપ્રથમ તો તમારે તેમાં રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તો અહીં તમે જોઈ શકો છો કે રજિસ્ટ્રેશન જે આપવામાં આવેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ ખુલીને આવી જશે. તો અહીં તમારે સૌપ્રથમ તમારે તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. ત્યારબાદ નેમ ઓફ સિટીઝન, ત્યારબાદ તમારું નામ, જે તમારું નામ હોય તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી જાતિ, જે મેલ ફિમેલ જે તમારે જાતિ હોય તે સિલેક્ટ કરવાની છે. અને ત્યારબાદ તમારું એડ્રેસ નાખવાનું છે. અને ત્યારબાદ તમારે તમારું સ્ટેટ એટલે કે તમારું રાજ્ય જે સિલેક્ટ કરવાનું રહેશે. અને જે આ કેપ્સા કોડ છે તે દર વખતે અલગ અલગ આવશે. તે કેપ્સા કોડ અહીં દાખલ કરીને તમારે સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સબમિટ પર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન જે સક્સેસફુલી આવી જશે. હવે મિત્રો તમારે રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારે અહીં લોગિન પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે લોગિન પર ક્લિક કરશો એટલે અહીં તમારે તમારો મોબાઈલ નંબર, જે તમે રજિસ્ટ્રેશનમાં જે મોબાઈલ નંબર આપેલો એ મોબાઈલ નંબર તમારે અહીં દાખલ કરવાનો રહેશે. અને ત્યારબાદ તમારા મોબાઈલ નંબરની અંદર જે ઓટીપી આવશે, જે છ આંકડાનો ઓટીપી આવશે એ તમારે અહીં દાખલ કરવાનો રહેશે. અહીં તમારો મોબાઈલ નંબર અને અહીં તમારે ઓટીપી. ત્યારબાદ અહીં તમારે કેપ્ચા કોડ જે દાખલ કરવાનો રહેશે, કેપ્ચા કોડ દાખલ કરશો અને ત્યારબાદ તમારે જે સાઇન ઇન પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો જેવું તમે સાઇન ઇન કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ ખુલીને આવી જશે. અહીં તમારું નામ પણ આવી જશે, તમારી દરેક વિગત પણ આવી જશે. હવે આપણે આ યોજનાની જે માપદંડ છે, જે તેની પાત્રતા છે તેની માહિતી મેળવીએ કે કોને આ લાભ આપવામાં આવશે.
તો ફક્ત એવા પરિવારો જે BPL રેશન કાર્ડ ધરાવે છે, એસસી એસટી જાતિમાંથી આવે છે, જે શારીરિક રીતે અક્ષમ છે અથવા તો તેવા પરિવારો, ત્યારબાદ ઘર ધરાવનાર જે ભૂમિવિહીન મજૂરો છે તે, ત્યારબાદ નાના અને સીમાંત ખેડૂતો અને ઘરની આગેવાન આગેવાનવાળી જે મહિલાઓ જે ગામડાઓમાં શૌચાલય નથી અને કોઈ પણ હેઠળ શૌચાલયનો બાંધકામનો જે લાભ મળ્યો નથી તેવા લાભાર્થી હશે, તેવા અરજદાર હશે, તેમને આ લાભ આપવામાં આવશે. તો BPL રેશન કાર્ડ ધારક રેશન કાર્ડ ધરાવતા હોય, જે એસસી એસટી જાતિમાંથી આવતા હોય, જે પરિવારમાં જે અક્ષમ હોય અથવા તો વિકલાંગ વ્યક્તિ હોય અથવા તો જે નાના અને સીમાંત ખેડૂતો હોય જેમને અગાઉ આવો કોઈ લાભ ન મળ્યો હોય તો તેવા પરિવારો, તેવા અરજદારને આ લાભ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો જે સંબંધિત બ્લોક જિલ્લા સત્તાવાળો સત્તાવાળો જે દ્વારા અરજદારો પરિવારોની યોગ્યતા ખાતરી કરવા માટે અરજીઓની ચકાસણી કરવામાં આવશે અને તે મુજબ મંજૂર અથવા તો નકારી કાઢવામાં આવશે. અરજીની મંજૂરી પછી જ અરજદાર એ પ્રોગ્રામ હેઠળ પ્રોત્સાહન મેળવવા માટે પાત્ર બનશે અને અરજદારોને તેમની અરજી સ્થિત ઓનલાઈન ટ્રેક કરી શકાશે. એટલે કે જે અરજદાર હોય, જે લાભાર્થી હોય તે અરજી કરે તેની ચકાસણી કરવામાં આવશે કે તે લાભ તેમને લાભ આપવામાં આપવા પાત્ર છે કે નહીં. જે તેમને લાભ મળવા પાત્ર હશે તો અરજીની એ પ્રક્રિયા આગળ વધશે અથવા તો તેને નકારી દેવામાં આવશે, તેનું રિજેક્ટ કરી દેવામાં આવશે. તો હવે વાત કરીએ કે આ ફોર્મ કેવી રીતે ભરવું. તો ફોર્મ ભરવા માટે તમારે અહીં ત્રણ ડોટ, જે ત્રણ ડોટ આપવામાં આવેલા છે મિત્રો, તમે જોઈ શકો છો ત્રણ ડોટ જે આપવામાં આવેલા છે એના પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ ખુલીને આવી જશે. તો અહીં તમારે નવી એપ્લિકેશન, જે નવી એપ્લિકેશન છે એના પર ક્લિક કરવાનું રહેશે. તો આપણે એના પર ક્લિક કરીએ તો જેવું તમે નવી એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ ખુલીને આવી જશે. તો મિત્રો આ વિડીયોને ખાસ જોજો અને જ્યાં ખબર ના પડે ત્યાં વિડીયો તમે ફરીથી જોઈ લેજો અથવા તો તમે એને સ્ટોપ કરીને જોઈ લેજો. ત્યારબાદ હવે આપણે જોઈએ તો સ્ટેટ નેમ, જે તમારું રાજ્યનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. તો આપણે ગુજરાત સિલેક્ટ કરી દઈએ. ત્યારબાદ તમારો જિલ્લો, જે તે જિલ્લો હોય તે તમારે સિલેક્ટ કરવાનો રહેશે. તો અહીં હું અમદાવાદ સિલેક્ટ કરું છું, તમારે જે જિલ્લો લાગુ પડતો હોય એ તમારે સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ બ્લોક નેમ એટલે કે તમારા તાલુકાનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીં હું બાવળા સિલેક્ટ કરું છું. ત્યારબાદ તમારી ગ્રામ પંચાયત, જે તે ગ્રામ પંચાયત હોય તે તમારે સિલેક્ટ કરવાની રહેશે. તો અહીં હું જે આડોદરા આદ્રોડા છે તે સિલેક્ટ કરું છું. ત્યારબાદ તમારું જે વિલેજ હોય તે સિલેક્ટ કરવાનું છે ને જે હેબિટેશન એટલે કે તમે વસવાટ જે તે એડ્રેસ હોય તે તમારે સિલેક્ટ કરવાનો રહેશે. હવે તમારે અહીં આધાર કાર્ડ, જે નામ તમારું આધાર કાર્ડમાં આપવામાં આવેલું હોય એઝ પર એજ જે આધાર કાર્ડ ઉપર નામ હોય એ તમારે અહીં સિલે જે ટાઈપ કરવાનું રહેશે, તે નામ તમારે અહીં લખવાનું રહેશે અને અહીં નીચે તમારે આધાર કાર્ડ નંબર એ દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ અહીં તમારે સિલેક્ટ કરીને તમારે વેરીફાઈ આધાર નંબર પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ તો અહીં તમારે તમારી કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. જે તે કેટેગરી રેશન કાર્ડની અંદર જે તે કેટેગરી હોય, જે એપીએલ રેશન કાર્ડ હોય તો એપીએલ અને BPL રેશન કાર્ડ હોય તો BPL. તો અહીં BPL હું સિલેક્ટ કરું છું. ત્યારબાદ તમારે સબ કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે, જે તમારે જનરલ હોય, ઓબીસી હોય, એસસી એસટી જે તે હોય એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીં આઈએફસી કોડ, ખાસ મિત્રો તમારે આઈએફસી કોડ ખાસ જોઈને નાખવાનો રહેશે, કારણ કે જે તે રકમ, જે તે સહાય તમને આપવામાં આવશે તમારા બેંક એકાઉન્ટની અંદર ડાયરેક્ટ આપવામાં આવશે. તો મિત્રો તમારી બેંકની અંદર જે આઈએફસી આપવામાં આવેલો હોય એ ખાસ જોઈને તમારે અહીં આઈએફસી કોડ નાખવાનો રહેશે. ત્યારબાદ હવે તમારે તમારા બેંકનું નામ અહીં સિલેક્ટ કરવાનું જે દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ તમારા બેંકનું એડ્રેસ દાખલ કરવાનું રહેશે. બેંક સ્ટેટ, જે બેંક સ્ટેટ ક્યાંની છે તે સિલેક્ટ કરવાનું રહેશે. તમારા બેંક જે તમે જે તે જિલ્લાના હોય એ જિલ્લાની બેંક હોય તો તમારે અહીં એ દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ તમારો જિલ્લો જે બેંકને લાગુ પડતો હોય એ, ત્યારબાદ એકાઉન્ટ નંબર, ખાસ મિત્રો એકાઉન્ટ નંબર તમે જોઈને દાખલ કરજો જેથી આગળ કોઈ અડચણ ના આવે. ત્યારબાદ ફરીવાર તમારે કન્ફર્મ કરવા માટે બંને વાર તમારે અહીં તમારો બેંક એકાઉન્ટ નંબર જે દાખલ કરવાનો રહેશે અને અહીં તમારે તમારી બેંક પાસબુકનો ફોટો જે અહીં તમારે ચૂઝ ફાઇલ ઉપર જઈને તમારે અપલોડ કરવાનો રહેશે. અહીં તમારે તમારી બેંક પાસબુકનો ફોટો જે બસો કેબીથી વધુ ના હોવો જોઈએ તે તમારે સિલેક્ટ કરવાનો, લેસ ધેન બસો તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે અને ત્યારબાદ તમારે તમારા જે બેંક પાસબુક હોય તેની તમારે એક નકલ જે અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ તમારે અહીં એપ્લાયનું જે બટન આપવામાં આવેલું છે એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. તો આવી રીતે તમે ફોર્મ ભરી શકો છો અને શૌચાલયના બાંધકામ માટે તે બનાવવા માટે બાર હજારની બાર હજાર રૂપિયાની સહાય મેળવી શકો છો. તો મિત્રો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.